નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠની જે નવી પ્રશ્ન બેંક તારીખ એક ચાર એક બે હજાર પચીસના રોજ જે પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટી આપણી ચેનલ ઉપર મૂકવાની છે, તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. જોઈએ આપણે પ્રશ્ન નંબર એક, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ પાંચ. જોઈએ તેમાં નંબર એક, સદાના ગંગામાં સ્વરૂપે ખાલી જગ્યા ફોઈ ઘરડા. નંબર બે, શરદ પૂનમની ખાલી જગ્યાનું વાતાવરણ કવિઓને ગાંડા બનાવે છે, ચાંદની. નંબર ત્રણ, આવનારી સૌ ખાલી જગ્યાની વાત કરીએ, ખુશી. નંબર ચાર, નિહાળ્યો સૌ વચ્ચે ખાલી જગ્યા કરી બેઠો નિજ જગા, નિયત. ત્યાર પછી નંબર પાંચ, એમની માંદગીને બહાને એમનો સંકલ્પ ખાલી જગ્યા સિદ્ધાવ્યો, સ્વર્ગ. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેમના ગુણ છે ચાર. તેમાં જોઈએ આપણે નંબર એક, વસેલા શિક્ષાર્થ શિક્ષણાર્થ દૂર સદૂર સંતાન નિજના, તો જવાબ આવશે ખોટું. નંબર બે, આવનારી કાલને સોગાત કરીએ, તો ખરું. જો હું બે કલાક વહેલો ઉઠું તો પચાસ વર્ષની જિંદગીમાં પચાસ હજાર કલાક બચે, ખોટું. લખાયેલો કર્મ વિરહ મિલે ને તે રજનીએ, ખરું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ ચાર એક બે હજાર પચીસના રોજ ગુજરાતી વિષયના ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો, જેમના ગુણ છ. નંબર એક, ઘર શાંત કેમ થઈ ગયું? તો કે સવારે મોટાભાઈ તેની પત્ની અને બાળકોને લઈને રવાના થઈ ગયા એટલે ઘરમાંથી અડધી વસ્તી ઓછી થઈ ગઈ, આથી આખું ઘર શાંત થઈ ગયું. નંબર બે, નવા વર્ષના સંકલ્પોની બાબતમાં લેખકે માનવીના મનની કઈ નબળાઈને કેન્દ્રમાં રાખીને હાસ્યલેખ સર્જ્યો છે? તો માનવી સંકલ્પ કરે છે પણ એ પાળી શકતો નથી, એ માટે તે એક કે બીજા બહાને મનને મનાવ્યા કરે છે. માનવ સ્વભાવની આ એક નબળાઈ છે, એ નબળાઈને કેન્દ્રમાં રાખીને લેખકે હાસ્યલેખ સર્જ્યો છે. નંબર ત્રણ, દુઃખો વિશે કવિ શું કહે છે? તો કવિ કહે છે કે દર વખતે દુઃખો આવી પડે તો તેનાથી આપણે શું કામ હારી જવું. આપણે હિંમતથી દુઃખોને પણ પરાજિત કરવાની શરૂઆત કરીએ. નંબર ચાર, સંકલ્પોની મજા વિશે લેખક શું કહે છે? સંકલ્પોની મજા વિશે લેખક કહે છે કે સંકલ્પો કરવામાં જેટલી મજા આવે છે તેટલી તેમને પાળવામાં નથી આવતી. ત્યાર પછી જોઈએ નંબર પાંચ, વૃદ્ધજનોના નસીબમાં શું લખાયું હતું? શા માટે? તો વૃદ્ધજનોના નસીબમાં સંતાનોનો વિરહ લખાયો હતો, કારણ કે તેમના સંતાનો ધંધાર્થે તેમનાથી દૂર દૂર વસતા હતા. આથી તેમની વૃદ્ધાવસ્થામાં તેમને સંતાનો વગરના ઘરમાં એકાકી જીવન વિતાવવાનું હતું. નંબર છ, કવિ આવનારી કાલને શું આપવા માગે છે? કવિ આવનારી કાલને જીવનમાં જે મળ્યું છે એને સવાયું કરીને એની સોગાત આપવા માગે છે. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં ઉત્તર આપો. પ્રત્યેકના બે ગુણ, જેમના ગુણ ચાર. નંબર એક, ગઈ અડધી વસ્તી એમ કવિ શા માટે કહે છે? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર બે, કેટલાને શેની ધૂન વળગે છે? આ ધૂનને લેખક કયા દ્રષ્ટાંતથી સમજાવે છે? તો તેમનો જવાબ પણ અહીં તમને આપી દીધેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. પ્રત્યેકના ત્રણ ગુણ, જેમના કુલ ગુણ છ. નંબર એક, લેખકે બેસતા વર્ષે આત્મસુધારણા માટે કયો સંકલ્પ કર્યો? તેમાં એમને કઈ કઈ મુશ્કેલીઓ નડી? તો તેમનો જવાબ પણ અહીં તમને આપી દીધેલો છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈને લખી શકો છો. નંબર બે, બાના હૃદયના સ્નેહનું વર્ણન તમારા શબ્દોમાં કરો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી એકમ કસોટીના મોડલ પેપરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.